ગુડ મોર્નિંગ ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોઈએ તારીખ ચોવીસ આઠ બે હજાર ચોવીસ એ રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે તમને રાજકોટ માર્કેટ યાર્ડની શેર કરાવું. આપણે જોઈએ, આ છે ગુલાબી રીંગણા, જે અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ છે મોરપીંછ રીંગણા, આમાં પણ અઢાર થી માંડીને વીસ રૂપિયા કિલો ભાવ છે મોરછાપ રીંગણામાં. આ ઘીસોડા છે, જેનો ભાવ પાંચ રૂપિયા કિલો વેચાય છે. ક્યાંથી આવો ભાઈ વેચો?
સોખડાથી.
સોખડાથી ભાઈ આવે છે વેચવા આ ઘીસોડા લઈને, અને જેમાં ભયાનક આજ મંદી છે તહેવારના હિસાબે, જેનો ભાવ પાંચ રૂપિયા કિલો ઘીસોડા વેચાય છે. આ દેશી મરસા છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે.
હા, સોમનાથ છે.
અને આ સોમનાથ મરચું, જે અઢાર થી માંડીને વીસ રૂપિયા કિલો વેચાય છે.
હા, ઈ અઢાર ના કિલો, વીસ માં ભેગું.
એકદમ લાઈટ વાળું મરચું.
ઓલા લાલ છે.
આ આપણે કદ્દુ છે, જેનો ભાવ આઠ થી માંડીને ચૌદ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ કદ્દુનો ભાવ. આ એક નંબર કોબીજ છે. આમાં શું ભાવ છે ભાઈ? જેનો ભાવ અઢાર થી માંડીને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ કોબીજ. આ બટેટા છે, જે પચાસ કિલોનો ભાવ છે, જેમાં બાવીસ રૂપિયાથી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર બટેટા જે એકી સાથે પચાસ કિલોનો ભાવ છે. આ પેપ્સિકોન મરચા છે બોક્સ પેકિંગ, જેમાં ભાવ થાય છે પચાસ થી માંડીને સાઠ રૂપિયા સુધી કિલો. આ પેપ્સિકોન મરચા જે બોક્સ પેકિંગમાં આવે છે.
આ રીંગણા છે જેનો ભાવ કાલે પંદર રૂપિયા કિલો વેચાણ હતો, આજે દસ રૂપિયા કિલો વેચાય છે. આ સફેદ રીંગણા, આજે રીંગણામાં એકદમ મંદી છે, જે તહેવારના હિસાબે માલમાં મંદી છે. આ દાણાવાળા વાલ છે, આમાં પણ પેલા પચાસ રૂપિયા સુધી કિલો વેચાતો હતો, આજે મંદીના હિસાબે ત્રીસ રૂપિયા કિલો વેચાય છે જે દાણાવાળા વાલ. આ છે દાણાવાળા ચોરા, જે આપણે ખેડૂત ભાઈને પૂછીએ શું ભાવ વેચાય, શું ભાવ વેચાય ભાઈ? જે વીસ થી માંડીને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે આ દાણાવાળા ચોરા. આપણે આ પેઢી મોસ્ટ ઓફ ટિંડોરા જ વેચે છે. આપણે જોઈએ ભાઈને પૂછી કે ટિંડોરામાં શું ભાવ છે. સાતમ આઠમ ના હિસાબે માલમાં મંદી છે, લેવલે છે ને શું ભાવ વેચો? જે પચીસ વાળા વેચાતા હતા એ આજે દસ થી માંડીને પંદર રૂપિયા સુધી વેચાય છે. આજે સાતમ આઠમ ના હિસાબે એકદમ મંદી છે, કસ્ટમર બહુ ઓછા છે. જે ગુલાબી તલ રીંગણું છે, ચોખ્ખું રીંગણું આવે, જેનો ભાવ અઢાર થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ જે શિયાળાના દાણાવાળા વ્હાઈટ છોરા આવી ગયા છે, આમાં શું ભાવ છે ભાઈ? જે એમાં પણ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? ન્યારા. ન્યારા ન્યારા ભાઈ ગામથી ભાઈ આવે છે. શું નામ તમારું? મનસુખભાઈ ખેડૂતનું નામ છે, જે આ દાણાવાળા સોરા લઈને આવે છે અને ત્રીસ રૂપિયા કિલો વેચે છે. આ દેશી કાકડી છે, શું ભાવ વેચો ભાઈ? જે દસ રૂપિયા કિલો વેચે છે આ દેશી કાકડી. કયું ગામ ભાઈ તમારું? વાલાજ. વાલાસર. વાલાસર થી ભાઈ આવે છે કાકડી વેચવા, જે આઠ થી માંડી દસ સુધી કિલો વેચાય છે. આ ગલકા છે, આમાં શું ભાવ છે પેલા? જે ભાઈ કયું ગામ? નાકરાવાડી થી આવે છે આ ગલકા લઈને, જેનો ભાવ પણ આઠ થી માંડીને દસ રૂપિયા કિલો છે. બધામાં મંદી છે. આ નંબર કારેલા છે, જેનો ભાવ સાત આઠ રૂપિયા કિલો વેચાય છે. કારેલામાં પણ આજ મંદી દેખાય છે.
આ લાલ મરચા છે, જેનો ભાવ એસી થી માંડીને સો રૂપિયા સુધી કિલો વેચાય છે લાલ મરચા. આ ગુવાર છે, શું ભાવ વેચાય ભાઈ આમાં? જે ગુવાર પંદર થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ગુવારમાં પણ આજે એકદમ મંદી છે. આ કુરિયાવાળા ચોરા છે, જેનો ભાવ ચાલીસ થી માંડીને પચાસ રૂપિયા સુધી પાથરો વેચાય છે. અને આ કાળુભાઈ ખેડૂત છે, જે લોધેડા ગામથી આ પુરિયાવાળા ચોરા અને કારેલા લઈને આવે છે. હવે આપણે જોઈએ કે ફુલાવર શું ભાવ છે પેલા? જે ઉધડા પોટલાના અઢીસો માંડીથી ત્રણસો રૂપિયા સુધી વેચાય છે આ ફુલાવર.
બે બારી બોલો.
આજે વાલરમાં પણ મંદી છે, જેનો ભાવ વીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
બોલો બોલો હા, બોલો.
આ લીલા રીંગણા છે,
બાબા દેવાને તો ભાઈ વેચતા ભૈયા જાય.
જેનો ભાવ વીસ.
દવા લેવાની છે.
આવો ભાવ વેચો,
તમારી માથે પણ એમ પેરીમાને કોણ છે?
આવો ભાવ વેચાય છે, આવો ભાવ વેચાય છે.
વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા કિલો.
જે અઢાર થી માંડીને વીસ રૂપિયા આ લીલા રીંગણા પણ વેચાય છે. ભાઈ લોધીડાના ખેડૂત છે અને ઝીણાભાઈ નામ છે, જે લીલા રીંગણા લઈને આવે છે. આ કારેલા છે, જે ચાર પાંચ રૂપિયા કિલો છે અને નાનકાથી આ ભાઈ આવે છે કારેલા લઈને.
ચાર રૂપિયા.
કારેલામાં એકદમ મંદી છે, તહેવારના હિસાબે માર્કેટ હાવ નીચી છે.
આ પેપ્સીકોન મરચું છે, જેનો ભાવ પણ વીસ થી માંડીને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ પાપડા છે, શું ભાવ વેચો છો? જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા કિલો વેચે છે. કયું ગામ?
કયું ગામ?
કાથરોટાથી ખેડૂત આવે છે, જે રમેશભાઈ નામ છે અને એ આ પાપડા લઈને આવે છે.
બધી એની હમણાં ઘણી ખેડૂત દેખાવ
આ એક નંબર એકદમ ગ્રીન કારેલું છે, જે ભાઈ રમેશભાઈ લોધીડાના ખેડૂત છે. શું ભાવ વેચો છો? શું ભાવ વેચો છો? જે દસ રૂપિયાની આજુબાજુ ભાવ છે, મંદી છે. રેગ્યુલર વીસ થી બાવીસ રૂપિયા કારેલા વેચાય છે, પણ આજે તહેવારના હિસાબે મંદી છે, જે આઠ દસ રૂપિયાના કારેલા વેચાય છે. આ એક નંબર ગ્રીન કારેલું. આ આપણે મેહુલભાઈ એ ખેડૂત જે કાથરોટા ગામથી આવે છે અને જે ફુલાવર વેચે છે, જેમાં બસો રૂપિયાનું ઉધડું પોટલું વેચે છે. દૂધી. આ એક નંબર મીડિયમ કૂણો ભીંડો છે, જેનો ભાવ આઠ થી માંડીને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે ભીંડો. આ ખીરા કાકડી છે, શું ભાવ વેચો ભાઈ?
પચાસ રૂપિયા.
જે ચાર થી પાંચ રૂપિયા કિલો વેચાય છે. ઉધડું પોટલું પચાસ રૂપિયાનું, જેમાં પંદર કિલા જેવો વજન આવે છે. કયું ગામ ભાઈ તમારું? જામગઢ થી ભાઈ આવે છે ખેડૂત લઈને. જે માલ ઘણો બધો છે, લેવા વાળા પણ છે, પણ માલમાં મંદી છે. આ સરગવો છે, જે પચાસ થી માંડીને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે.
હાલો ત્રણસો બે લઈ લે, દસ કિલોની ભરતી આવે.
એટલે સત્તર રૂપિયા થયા ને.
મને દેખાય તાકી લઈ.
આ ઝીણી વાલોર લઈને આવે છે. હું ભાઈ એમાં? જે ત્રીસ થી માંડીને ચાલીસ રૂપિયા કિલો ધાણાવાળી વાલોર વેચે છે, જે ભાઈ કલ્પેશભાઈ નામ છે, દહીસરાથી આવે. માલ બારે સુધી છે અને આજે એકદમ માર્કેટમાં.